અને સરકાર સુધી અમે આ વાત પહોંચાડીએ. હવે તમે જુઓ કે બીઆરટીએસની રેલિંગ બનાવી એ ભાગ્યોદય બેંક સુધી બનાવી અને ત્યાંથી રેલિંગ અડધી છોડી દીધી. હવે એ રેલિંગ ત્યાંથી બધા અહીંયાથી જે આવતા હોય એ અહીંયા ટર્નિંગ પડે છે, એટલે ત્યાંથી કોઈ વનવેમાં આવે એ સામેવાળા વાહન, દિલ્હી દરવાજાથી આવતા વાહનને દેખાય નહીં અને સીધું એક્સિડન્ટ થાય. હવે રોજ બે ત્રણ એક્સિડન્ટ અહીંયા આ રીતના બને છે. હવે હમણાં બે દિવસ પહેલાં જ એક ફોર વ્હીલર ચાલકે એક બેનને ઉડાડી દીધા. હવે બેન તો એક્સપાયર થઈ ગયા, પણ બીજા બેન અત્યારે હોસ્પિટલમાં છે. હવે આવા રોજે રોજ આવા ઇન્સિડન્ટ બનતા હોય, આ બે આ બીઆરટીએસના અધિકારીઓની બેદરકારી ખુલ્લેઆમ દેખાઈ રહી. તો અમે કૌશિકભાઈ સુધી આ વાત પહોંચાડવા માગીએ છીએ. અમે એએમસીના પ્રભારી શ્રી એમની સાથે આ વાત પહોંચાડવા માગીએ છીએ. અમે સરકાર સુધી આ વાત પહોંચાડવા માગીએ છીએ કે તમે પ્રજા માટે સુવિધાઓ ઊભી કરો, પણ અધિકારીઓ બેદરકારી કરે તેનો ભોગ પ્રજા બને છે. તો આ માટે સત્વરે કોઈને કોઈ અ, કાર્યવાહી કરી અને આ રેલિંગ હટાવી અને વચ્ચે રેલિંગ નાખી દેવાની દિલ્હી દરવાજાથી ભાગ્યોદય બેંક સુધીની, તો એક્સિડન્ટ એકદમ ઘટી જશે અને આ એક માનવતાનું કામ છે. તો દરેક રાજકીય નેતાઓએ મદદ કરવા વિનંતી.